વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ મહાપ્રભુજી બેઠક મંદિર ખાતે વૈષ્ણવ્ય પુષ્ટિ દ્વિતીયા પેઠ યુવરાજ હરિરાયજી બાવાના સાનિધ્યમાં હરિરાયજી મહારાજ પ્રભુજીનો ચારસો ચોત્રીસમો પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી કરાઈ હતી ભારતમાં વૈષ્ણવ સંપ્રદાયના હરિરાયજી મહારાજ પ્રભુજી સાત બેઠકો આવેલી છે કે જેમાં એક તેઓ શ્રીનું જન્મસ્થાન ઉત્તર પ્રદેશમાં ગોકુલધામ રાજસ્થાનમાં જેસલમેર ખીમનોર અને નાથ દ્વારા ગુજરાતમાં જંબુસર ડાકોર અને સાત બેઠકો પૈકી એક સાવલીના હાલ રોડ પર મહાપ્રભુજીનું બેઠક મંદિર આવેલું છે કે જ્યાં આજરોજ રોજ વૈષ્ણવજનો દ્વારા હરિરાયજી મહારાજ પ્રભુજીનો ચારસો ચોત્રીસમાં પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી દ્વિતીય પીઠાધીશ યુવા વૈષ્ણવાચાર્ય ગોસ્વામી એક હજાર આઠ ભક્તિભાવ હરિરાયજી બાબાના સાનિધ્યમાં ભારે શ્રદ્ધા બેર અને ભક્તિભાવ સાથે કરાઈ હતી કેન્સર સ્નાન નંદ મહોત્સવ વચ્ચેના મૃત ગિરિરાજજી પૂજન સહિત સાંસ્કૃતિક કાર્યક્રમોમાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સાવલી તેમજ જિલ્લા અને અન્ય રાજ્યોના હજારો વૈષ્ણવજનો અને સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર ઉપસ્થિત રહ્યા હતા હિન્દુસ્તાન એ સંતોની ભૂમિ છે તેમાં વલ્લભ સંપ્રદાયમાં સાવલીનગરમાં સાત બેઠક ગઈ પૈકી હરિમહાપ્રભુ હરિરાય મહાપ્રભુજીની બેઠક બિરાજમાન છે તેમાં ઇન્દોર ઘર અને નાથ દ્વારના નાથ દ્વારના વલ્લભપુર બાળક હરિરાય બાબાના માથે બિરાજમાન છે તેમના સાનિધ્યમાં આજે સાવલીનગરમાં હજારો વૈષ્ણવ ક્યાં ક્યાંથી બધાવેલું છે તેમને જારી જન સ્પર્શ કર્યા કેસર સ્નાન કર્યા ત્યારબાદ નંદ મહોત્સવ કર્યો નંદ મહોત્સવ કર્યા પછી તેમનો હરિરાય મહાપ્રભુજી વિશે તેમનું વક્તવ્યો વૈષ્ણવો અલગ અલગ રીતના કરવાના છે ત્યારબાદ સાવલીમાં બિરાજતા હરિરાય મહાપ્રભુજીના સાનિધ્યમાં હરિરાય બાવા વચનામુર્ત કરશે અને સવાર સાંજ સાવલીના ટ્રસ્ટીઓ દ્વારા પ્રસાદીની પણ વ્યવસ્થા કરેલ છે તેથી સાવલીનગરમાં એક ઉત્સાહિત વાતાવરણ ઊભું કરેલું છે તે બધા સાવલીના ટ્રસ્ટી મંડળો સાવલીના વૈષ્ણવ દ્વારા બધાએ સહયોગ આપ્યો છે શ્રી વિઠ્ઠલેશ્વરાય જૈ શ્રી હરીય મભોન લગ્ન આજે આનંદનો દિવસ છે અનંતશ્રી વિભૂષે જગદગુરુ શુદ્ધાઇતપીઠાધીશ શિક્ષા શિક્ષાસાગર મહાપ્રભુ શ્રી હરિનાય ચરણનું પ્રાકટ્ય ઉત્સવ આજે છે અને આપશેની કૃપા સૃષ્ટિ ઉપર વિશેષ રહી અને દેવોદ્ધાર પ્રયત્નાત્મા જે પ્રકારે શ્રી મહાપ્રભુજી માટે સર્વોત્તમ સ્તોત્રમાં સ્મરણ કરવામાં આવ્યું છે તે પ્રકારે માર્ગના પ્રચાર પ્રસાર માટે શ્રોદ્ધાભૈ સાકાર બ્રહ્મવાદના પ્રચાર પ્રસાર માટે આપશ્રી સાવલી પધાર્યા અને અહીં બિરાજી શ્લોકી સેવા ભાવના ગ્રંથ શિક્ષાપત્ર આદિનું વ્યાખ્યાન અને સોડશગ્રંથની ટીકાઓ અને મુખ્ય જે કહેવામાં આવે છે શ્રીમદ્ ભાગવત ઉપર સુબોધનીજીની ટીકા ઉપર વિવેચન પારાયણ અહીં કર્યું અને અહીંની દેવી સૃષ્ટિને પુષ્ટિમાર્ગમાં અંગીકૃત કર્યા તે પ્રકારે આ સ્થાન દિવ્યસ્થાન છે અને એની અલૌકિકતાની અનુભૂતિ જે લોકોએ સેવા કરે છે અપ્રસ કરે છે આઠ કરે છે એ અનુભૂત કરે છે તે પ્રકારે દિવ્ય સ્થાન છે આજે સૃષ્ટિ બધા ભેલી મળીને એ ખૂબ આનંદથી ઉત્સવ ઉજવે છે જેમાં હમણાં સેવા પ્રકારમાં આપશેના કેસર સ્નાન થયા અને શ્રંગારના દર્શન પછી નન્મોત્સવનો ક્રમ છે અને બારગામથી આવેલા બધા વૈષ્ણવ માટે અહીં બેઠકજી ટ્રસ્ટના જે ટ્રસ્ટીઓ એ બહુ સુંદર મહાપ્રસાદની મુકામની વ્યવસ્થા પણ કરી છે તે પ્રકારે આનંદથી આજે અહીં આ ઉત્સવ અમે ઉજવીએ છીએ તે પ્રકારે આ વિશેષ દિવસ અમારા માટે ઉત્સવ આનંદનો છે સાથે ન્યૂઝ સાવડી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ